ભરૂચ ખાતે આવેલ અને કોમી એકતાના પ્રતીક સમા ભીડભંજનનો મેળો યોજાયો. ભરૂચ શહેરના મહાત્મા ગાંધી રોડ પર ભીડભંજન વિસ્તારમાં ઐતિહાસિક હનુમાનજી મહારાજનું મંદિર આવેલું છે, જે હજારો હનુમાનજી મહારાજના ભક્તો માટે આસ્થાનું કેન્દ્ર બન્યું છે. આ વિસ્તારનું નામ પણ દાદાના નામથી જ ભીડભંજન રાખવામાં આવ્યું છે અને આ ભીડભંજન હનુમાનજીના સ્થાનક નીચે એક પાતાળ કૂવો હતો અને હનુમાનજી મહારાજને ચઢાવવામાં આવતું તેલ કૂવામાં જતું હતું. આ કૂવામાં હનુમાનજી મહારાજ સાક્ષાત બિરાજમાન હોવાના અનુભવ પણ સ્થાનિકોએ કર્યા છે, પરંતુ કૂવામાં કેટલાક લોકો પડી જતા હોવાના કારણે લોકોની સાવચેતીના ભાગરૂપે હનુમાનજી મહારાજના મંદિર નજીક રહેલા પાતાળ કૂવાને બંધ કરી દેવામાં આવ્યો. પરંતુ આજે પણ ભીડભંજન હનુમાનજી દાદાને ચઢાવવામાં આવતું તેલ પુરાણ કરાયેલા કૂવાની અંદર જ જતું હોવાની અનુભૂતિ ભક્તો કરી રહ્યા છે. ભીડભંજન હનુમાનજી મહારાજના મંદિરની સામે જ હઝરત પીર સૈયદ નવાબ સુલતાન બાવાની દરગાહ આવેલી છે. અહીં ભીડભંજન દાદાના દર્શન કરી શ્રદ્ધાળુઓ શ્રદ્ધાભેર માથું ટેકવી દર્શન કરી પ્રસાદી ધરાવે છે. ત્યારે માગસર મહિનાના પ્રથમ ગુરુવારથી કોઠા પાપડીના મેળાનો પ્રારંભ થયો છે. તેવામાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ દર્શન પૂજન સાથે પરંપરાગત રીતે કોઠા અને પાપડીના સ્વાદ સાથે મેળાની મજા માણી હતી.